નમસ્કાર દર્શક મિત્રો, Avni News Tv માં તમારું સ્વાગત છે. ચોમાસાની વિદાય પહેલા જ રાજ્યમાં વધુ એક વરસાદનો ધમાકેદાર રાઉન્ડ. આ જિલ્લામાં યલો એલર્ટ. લાંબા વિરામ બાદ ફરી એકવાર ગુજરાતમાં વરસાદી માહોલ સર્જાશે. બંગાળની ખાડીમાં સર્જાયેલો સાયક્લોનિક સર્ક્યુલના કારણે ગુજરાતમાં છવ્વીસ સપ્ટેમ્બર બાદ વરસાદનું અનુમાન છે. રાજ્યના નવ જિલ્લા પૈકી ત્રણ જિલ્લાના છૂટાછવાયા સ્થળો પર આજે ભારેથી અતિભારે વરસાદ વરસી શકે, જ્યારે છ જિલ્લામાં ભારે વરસાદની હવામાન વિભાગે આગાહી કરી છે. મળતી વિગત અનુસાર તો બે સંઘ પ્રદેશમાં પણ અતિભારે વરસાદનું હવામાન વિભાગે ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું. હવામાન વિભાગના અનુસાર મુજબ સૌરાષ્ટ્રના ત્રણ જિલ્લામાં આજે છૂટોછવાયા સ્થળો પર ભારે વરસાદ વરસી શકે છે. ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર જિલ્લામાં આજે ભારે વરસાદની આગાહી પગલે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું હતું. અમદાવાદમાં પણ આગામી દિવસોમાં વાતાવરણમાં પલટો આવશે. અમદાવાદ શહેરમાં હવે ભાદરવી વચ્ચે અષાઢી માહોલ જામશે. અમદાવાદમાં હાલ ગરમીનો પારો સાડત્રીસ ડિગ્રી પર પહોંચ્યો હતો, પરંતુ આગામી ત્રણ દિવસ અમદાવાદમાં વાતાવરણમાં પલટો આવતા તાપમાનમાં ઘટાડો થશે અને ગાજવીજ સાથે ભારે વરસાદની શક્યતા રહેવાની સંભાવના. મળતી વિગત અનુસાર દક્ષિણ ગુજરાતના ત્રણ જિલ્લામાં મેઘરાજા કબકબાટી બોલાવી શકે છે. નવસારી, ડાંગ અને વલસાડ જિલ્લાના છૂટાછવાયા સ્થળો પર ભારેથી અતિભારે વરસાદની આગાહીને પગલે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું હતું. દક્ષિણ ગુજરાતના અન્ય ત્રણ જિલ્લાના છૂટાછવાયા સ્થળો પર આજે ભારે વરસાદની આગાહીના પગલે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. સુરત, નર્મદા અને તાપી જિલ્લાના કેટલાક ભાગોમાં પણ આજે ભારે વરસાદ વરસી શકે છે. પણ દાદરા નગર હવેલી કેટલાક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી. દીવમાં પણ ભારે વરસાદ વરસી શકે છે. છવ્વીસ સપ્ટેમ્બર દક્ષિણ ગુજરાતમાં પાંચ અને સૌરાષ્ટ્રના બે જિલ્લામાં ધોધમાર વરસાદ વરસાદની આગાહી છે. અમરેલી, ભાવનગર.